કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે છવ્વીસ બાર બે હજાર ત્રેવીસને વાર મંગળવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતી અન્ય ખેડૂતો સુધી પહોંચતી રહે. સતત ચોથા દિવસે કપાસની બજારમાં એકસો ને પચાસ રૂપિયા જેવો વાયદા બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. જૂના વાયદા બજારમાં ઘટિયાના ભાવથી સરેરાશ ખાંડીએ એક હજાર રૂપિયા જેવો વધારો જોવા મળી રહ્યો છે બજારમાં, જેના કારણે કપાસ બજારમાં હાલમાં દસથી રૂપિયાથી લઈને વીસ રૂપિયા જેવો રૂ બજારમાં સુધારો છે. રૂ વાયદામાં સતત ચોથા દિવસે સુધરતા સુધરતા પંચાવન હજારની ટોચ એ પહોંચી ગયો છે. એના લીધે હાલ કપાસ બજારમાં થોડો એવો ટેકો મળી રહ્યો. ટૂંકમાં કહીએ તો ગત વર્ષની તુલનાએ ખાંડીએ દસ હજાર રૂપિયા જેવો મોટો ખાંચો પડી ગયો છે. એના કારણે કપાસ બજારમાં હજી એના કારણે કપાસ બજારમાં નરમાઈ જોવા મળી રહી છે. ખેડૂત ભાઈઓ, આપના મતે કપાસની બજાર શું હોવી જોઈએ તે આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસો બાવીસથી પંદરસો દસ રૂપિયા, અમરેલી એક હજારથી ચૌદસો સત્તાવન રૂપિયા, જસદણ અગિયારસો એંસીથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, બોટાદ બારસો એકથી પંદરસો બે રૂપિયા, મહુવા એક હજાર એકાવનથી તેરસો એકાઠ રૂપિયા, ગોંડલ એક હજારથી ચૌદસો એકાસી રૂપિયા, જામજોધપુર બારસોથી પંદરસો એક રૂપિયા, ભાવનગર બારસોથી ચૌદસો પંદર રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો સત્યાસી રૂપિયા, મોરબી બારસોથી ચૌદસો બોતેર રૂપિયા, હળવદ બારસો એકાવનથી ચૌદસો બ્યાસી રૂપિયા, વિસાવદર અગિયારસો પચીસથી ચૌદસો એકાવન રૂપિયા, તળાજા એક હજાર ચોર્યાસીથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, જુનાગઢ બારસોથી ચૌદસો એક રૂપિયા, લાલપુર તેરસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા, ધ્રોલ બારસો વીસથી પંદરસો છવ્વીસ રૂપિયા, પાલીતાણા અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા, હારીજ તેરસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા, વિસનગર બારસો પચાસથી ચૌદસો અડસઠ રૂપિયા, પાટણ બારસો છોતેરથી ચૌદસો પંચાવન રૂપિયા, થરા તેરસો એકાવનથી ચૌદસો ત્રીસ રૂપિયા, સિદ્ધપુર તેરસોથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, ડોળાસા અગિયારસો એંસીથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, ગઢડા બારસો પચાસથી ચૌદસો ઓગણીસ રૂપિયા, ઢસા બારસો ચાલીસથી ચૌદસો એક રૂપિયા, ધંધુકા અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, ચાણસ્મા બારસો છવ્વીસથી તેરસો પંચાણું રૂપિયા, ઉનાવા બારસો એકથી ચૌદસો સાઠ રૂપિયા, સિહોરી તેરસો પચાસથી ચૌદસો પંદર રૂપિયા, લાખણી તેરસોથી તેરસો એકાવન રૂપિયા. બધા ખેડૂત ભાઈઓનો આભાર.